નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
નમસ્કાર દર્શક મિત્રો, હવે આપણે મળીશું શ્રી કમલેશભાઈ દેસાઈપુરા કંપાવાળા, કે જેઓ સામાજિક, રાજકીય અને ધાર્મિક હોદ્દાઓમાં તેમની અવિરત સેવા છે અને આ દરેક ક્ષેત્રમાં તેઓ જોડાયેલા છે. તો હવે આપણે એમની પાસે જાણીશું પાવનધામ વિશે. કચ્છ કડવા પાટીદારનું પવિત્ર અને પાવન તીર્થધામ એવા પાવનધામ મુકામે આપ પધાર્યા છો, તો પાવનધામ વિશે તમે થોડી માહિતી આપો.
આમ જોવા જવું ને તો જય ગુરુદેવથી થતી શરૂઆત છે, એટલે જય ગુરુદેવ જીપીએમસીને, સમગ્ર ટીમને. અને આપણે એક એવી જગ્યા ઉપર ઊભા છીએ કે આજથી ચુમ્માલીસ વર્ષ પૂર્વે એક આ મહાપુરુષ આ ધરતી ઉપરનું અવતરણ હતું અને એમનું સ્વર્ગે સીધાવાનું થયું હતું. અને એ મહાપુરુષ એટલે કે પરમ પૂજ્ય સંત બ્રહ્મલીન સંત શ્રી નથુરામ બાપા. એ મહાપુરુષે પાછળની આવનાર પેઢીને સંસ્કારો જળવાઈ રહે એના માટે કરીને પોતે પદયાત્રીથી દરેક જન જન સુધી પહોંચીને દરેકને સંસ્કારો સિંચ્યા હતા. અને ત્યારબાદ આ જગ્યા ઉપર એમનું જે આપણે પાછળ જોઈ રહ્યા છીએ સરસ મજાનું સ્મૃતિધામ, ત્યાં પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નથુરામ બાપાનું સ્થાનક છે. અને આ ગુરુ ગાદીની પરંપરા મુજબ જ્યારે કોઈ પણ સંત બ્રહ્મલીન થાય ત્યારે એ કોઈકને કોઈક સંતને, એવા જ સંતને ગાદી સોંપીને જતા હોય, ત્યારે એમને પરમ પૂજ્ય સંત શ્રી તુલસીરામ બાપુને આ ગાદી સોંપી હતી. અને બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી તુલસી બાપાના પણ એ જ રીતે એ જ સુવાસ સંત શ્રી નથુરામ બાપાની હતી, એ જ સુવાસ અવિરત ચાલુ રહી. અને જોત જોતામાં એ સંત પણ સ્વર્ગે ગયા, ત્યારબાદ એમને પણ એ ગાદી પરમ પૂજ્ય હાલમાં ચાલુ ગાદીપતિ એટલે કે પાવનધામ ગાદીપતિ શ્રી પરમ પૂજ્ય ગુરુવર સંત શ્રી ચંદુરામ બાપાને સોંપી છે. આ ગુરુ ગાદીની પરંપરા એટલી વિશેષ છે કે અનેક આ ગુરુ ગાદી સાથે જોડાયેલા દરેક શિષ્યો એવું નથી કે માત્ર ગુજરાતમાં હોય, ગુજરાત, ભારત ઉપરાંત દેશ પરદેશ સુધી પણ આ ગુરુ ગાદી સાથે જોડાયેલા અનેક શિષ્યો છે અને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે. વિશેષ આજનો જે પર્વ છે એ પર્વ વિશે બે વાત કરું તો કોઈ ગુરુ ગાદી કદાચ બહુ ભાગ્ય એવી હશે કે જે આ દિવસે દર વખતે આ દિવસે પદયાત્રીઓ જ્યારે ચાલીને આવતા હોય ત્યારે પૂનમના પદયાત્રીઓના સન્માન કરવા માટે અહીંના ગુરુ ગાદી એટલે કે જેમની પણ ગુરુ ગાદી સોંપી એવા ગાદીપતિ તરીકે જે પણ હોય એ સંત તેનું સામેથી સામયું કરતા હોય અને એ સામયું કરતી વખતે એ ગુરુ ધન્યતા અનુભવતા હોય, જો એવી ગુરુ ગાદી હોય તો માત્ર આજે બહુ ઓછી હશે પાવનધામ જેવી કે જે પદયાત્રીનું સામેથી સન્માન કરતા હોય. એટલે એવું કહેવાય કે આમ તો ખરેખર પાવનધામ શબ્દ એટલો સરસ છે કે અહીંયા જે કોઈ આવે, અઢારે વર્ણ અહીંયા આવે છે, પોતાની મનોકામનાઓ પૂરી કરે છે અને સાચા અર્થમાં જે ગુરુ ગાદીની પરંપરા છે તે જળવાય છે. અને ગુરુ શા માટે? તો એ ગુરુ સમજાવ્યું છે એ માટે મનુષ્ય દેહ જ્યારે મળ્યો છે, ચોર્યાસી લાખમાંથી આ જીવ આવ્યો હોય ત્યારે એને મોક્ષ ગતિ પામવા માટેનું ઉત્તમ એક જો સ્થળ હોય તો એને કહેવાય પાવનધામ.
સમગ્ર માહિતી માટે આપનો ખૂબ ખૂબ આભાર.